જળની સમસ્યાનો ઉકેલ કઈ રીતે કરી શકાય એનું મોદી સાહેબે ત્યાં બેસીને વિચાર કર્યો કે દેશના કેટલાક એવા જિલ્લા છે જેની અંદર પાણી સૌથી મોટી સમસ્યા છે અને તેનો ઉકેલ કરવા માટેની પ્રાયોરિટી આપવી હોય તો પૂરા ભારતના બધા જિલ્લાઓમાં સૌથી પહેલા પાણીની સમસ્યાનો ઉકેલ કરવા માટે, ડાર્ક ઝોનમાંથી બહાર લાવવા માટે સૌથી પહેલી પસંદગી પાટીલ સાહેબે કીધું કે મોદી સાહેબે કીધું છે કે આખા દેશના બધા જિલ્લામાંથી પહેલો ડાર્ક ઝોનમાં જિલ્લાને બહાર લાવવા માટેનું કામ જળ સંચય દ્વારા કરવું હોય તો પ્રાયોરિટીથી પસંદ કરી છે આપણા બનાસકાંઠા જિલ્લાને. એના માટે પાટીલ સાહેબનો અને માન્ય મોદી સાહેબનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. મારે આભાર માનવો છે રાજ્યના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો કે ઘણી બધી યોજનાઓ લાવીને કુવા રિચાર્જ માટેની યોજનાઓ સહિતની વ્યવસ્થા એમણે કરાવરાવી છે, જેથી જૂના બોર રિચાર્જ કરવાની વાત હોય, નવા બોર બનાવીને તળાવ ઊંડા કરીને વાવ કુવા ખોદીને તો આવડું મોટું કામ કરવાનું એક મોટું અભિયાન એના શ્રી ગણેશ બનાસની ધરતી ઉપરથી દેશની અંદર થઈ રહ્યા છે. દેશમાં બીજી જગ્યાએ કેચ the rain, વરસાદને પકડો, વરસાદને પાણીને સંગ્રહ કરો, એના માટેનું આખા દેશમાં મોટું અભિયાન ચાલી રહ્યું છે. લાખો લાખો ટ્યુબવેલ બનાવવાનું કામ પાટીલ સાહેબના મંત્રાલય દ્વારા દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વની અંદર આખા દેશમાં ચાલે છે. મને થોડા સમય પહેલા પાટીલ સાહેબે વાત કરી કે બનાસકાંઠા જિલ્લો, બનાસવાસીઓ, બનાસ ડેરી આ કામને ઉપાડી લે. તમારે તો પાણીની સમસ્યા સૌથી વધારે છે, તમારે પાણીની જરૂરિયાત પણ સૌથી વધારે છે. અને આ આહવાન ઉપર મેં આ વાત જિલ્લાવાસીઓને કરી, બનાસકાંઠાવાસીઓને કરી અને ગણતરીના સમયની અંદર એક અઠવાડિયામાં 28,500 લોકોએ અરજી કરી કે અમારે અમારા ખેતરની અંદર ટ્યુબવેલ આવા નાના નાના કૂવા બનાવવા છે રિચાર્જ માટેના. એટલે નાનો 8 ફૂટ ઊંડો 4 બાય 4ના વોલ બનાવીને એમાં કપચી, ગ્રીલ, મોટા પથ્થર નાખીને વરસાદનું પાણી ખેતરનું પાણી ખેતરમાં રહે, ઘરનું પાણી ઘરમાં રહે, ગામનું પાણી ગામમાં રહે, એના માટેના એક અભિયાન તરીકે 28,500માંથી આજે પાટીલ સાહેબ અહીંયા આવ્યા છે, માન્ય મુખ્યમંત્રીશ્રી અહીંયા આવ્યા છે, ત્યારે આજ સાંજ પડશે ત્યાં સુધીમાં 6,000થી વધારે કૂવાનું કામ કદાચ આજ સાંજ પહેલાં સાહેબ પૂરું થઈ જશે. આ એક જન ભાગીદારીથી આ વ્યવસ્થા થઈ રહી છે સાહેબ.